જ્યારે જ્યારે કોઈ દુર્ઘટના બનતી હોય છે તે બાદ તંત્ર સફાળું જાગતું હોય છે અને આવું જ કંઈક જોવા મળી રહ્યું છે અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ. એરપોર્ટની આસપાસના વિસ્તારોમાં ઊંચા વૃક્ષો અને બિલ્ડિંગોના સર્વે થશે અને હવે ત્યારબાદ તેનો રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવશે. શું છે સમગ્ર હકીકત, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદ એરપોર્ટ પરથી લંડન જવા નીકળેલું એર ઇન્ડિયાનું વિમાન બારમી જૂને ટેકઓફ થયાની ગણતરીની મિનિટોમાં જ ક્રેશ થયું હતું. વિમાનમાં જે યાત્રિકો અને જે ક્રૂ સહિત બસો ને બેતાલીસ લોકો સવાર હતા તેમાં એક મુસાફરનો ચમત્કારિક રીતે બચાવ થાય છે, જ્યારે અન્ય બસો ને એકતાલીસ યાત્રિકોના મોત નીપજે છે. જ્યારે અતુલ્યમ હોસ્ટેલમાં હાજર ડોક્ટર્સ અને આસપાસના વિસ્તારમાં રહેલા લોકોના પણ મોત નીપજ્યા હતા. એરપોર્ટ રહેણાંક વિસ્તારથી દૂર હોય છે, પરંતુ શહેરમાં ગીચતા વધતા એરપોર્ટની નજીકમાં પણ રહેણાંક વિસ્તારો થવા લાગ્યા છે, ઇમારતો બની રહી છે. જો કે અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના બાદ હવે તંત્રને એવિએશનના પ્રોટોકોલ યાદ આવ્યા છે અને દુર્ઘટનાને લઈને કલેક્ટર સુજીત કુમાર દ્વારા મહત્વનું નિવેદન પણ આપવામાં આવ્યું છે.
આમ તો આ પ્રેસ કોન્ફરન્સના વિષય નથી, પણ તેમ છતાં એક ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. તેના વિષયમાં હું કહેવા માંગુ છું કે મહાનગરપાલિકા, ટ્રાફિક પોલીસ અને મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ, મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગ બધા સાથે સંકલન કરીને આપને જે જે પ્રોટોકોલ આપવામાં આવ્યું છે, જે જે સિવિલ એવિએશનને પ્રોટોકોલ મુજબ જે જે દૂર કરવાનું હોય છે, આ આખી ટીમ ભેગા થઈને આ દૂર કરશું.
કોઈ પ્રાથમિક જાણકારી છે એવું કોઈ નડતરરૂપ કેટલી વસ્તુઓ છે અમદાવાદમાં?
એનું એનું એક પ્રાથમિક રીતે એક સર્વે કરવું પડશે. સિવિલ એવિએશન અને મહાનગરપાલિકાની એક સંયુક્ત ટીમ બનાવીને એના પાસેથી એક પ્રાથમિક સર્વે કરવામાં આવશે અને પછી નિયમાનુસારની પ્રક્રિયા કરીને આપને આ જેટલા અડચણરૂપ જે વિષયો હશે તો એને દૂર કરવા.
Ahmedabad plane crash દુર્ઘટના બાદ કેન્દ્ર સરકાર દ્વારા નવા નિયમો નોટિફાઈ કરવામાં આવ્યા છે, જે મુજબ દરેક એરપોર્ટની આસપાસ એક સર્વે કરવામાં આવશે. ત્યારબાદ સિવિલ એવિએશનના પ્રોટોકોલ મુજબ જે નડતરરૂપ હશે તેને દૂર કરવાનો નિર્ણય કરાયો છે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા સાઠ દિવસનો સમય આપવામાં આવ્યો છે અને સામાન્ય રીતે નડતરરૂપ વસ્તુઓ રનવેથી કેટલી દૂર કે નજીક છે તેના આધારે કેલ્ક્યુલેશન કરીને નક્કી કરવામાં આવે. અમદાવાદ જિલ્લા કલેક્ટરે આ મુદ્દે જણાવ્યું છે કે અમદાવાદમાં સિવિલ એવિએશનના પ્રોટોકોલ મુજબ મહાનગરપાલિકા, ટ્રાફિક પોલીસ, એસ્ટેટ એસ્ટેટ વિભાગ અને ગાર્ડન વિભાગ દ્વારા આગામી સમયમાં સર્વે બાદ નડતરરૂપ વસ્તુઓને દૂર કરવામાં આવશે, જ્યારે પ્રાથમિક સર્વે સિવિલ એવિએશન અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પ્લેન ક્રેશ દુર્ઘટનાને નજરે જોનાર લોકોએ કહ્યું હતું કે પ્લેન ઝાડને પ્રથમ અડ્યું હતું, જેથી હવે એરપોર્ટની આસપાસ ઊંચા વૃક્ષો કે ઇમારતો આ તમામનો સર્વે કરવામાં આવશે અને એવિએશનના પ્રોટોકોલ મુજબ જે નડતરરૂપ હશે તેને દૂર કરવામાં આવશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.